જીવનની નકારાત્મકતા દૂર કરો. પ્રેમાનંદ મહારાજના આ પંદર વિચારો અપનાવો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે પ્રેમાનંદ મહારાજના વિચારોની. મિત્રો, શાંતિ અને સુખની શોધમાં છો? પ્રેમાનંદ મહારાજના આ પંદર વિચારો તમને રસ્તો બતાવશે, તમારા જીવનની તમામ નકારાત્મકતા દૂર કરશે, તમારા જીવનને સુખ શાંતિમય બનાવશે. એટલે તમારે પ્રેમાનંદ મહારાજના આ પંદર વિચારો અંત સુધી અવશ્ય સાંભળવા જોઈએ અને તમારા મિત્રોને પણ અવશ્ય શેર કરજો. અને મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે વિડીયોને અંત સુધી સાંભળજો, તો જ તમને સાચું જ્ઞાન, સાચી સમજણ પડશે. અને મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પ્રેમાનંદજી મહારાજ આધ્યાત્મિક જગતના એક આદરણીય સંત છે, જેમના પ્રવચનનો જીવનને ભક્તિ, સંતુલન અને આધ્યાત્મિક શાંતિ તરફ દોરી જાય છે. તેઓ માત્ર રાધા રાણી પ્રત્યેની તેમની વિશિષ્ટ ભક્તિ માટે જ પ્રખ્યાત નથી, પરંતુ તેમના વિચારોમાં એવું માર્ગદર્શન છે જે વ્યક્તિની અંદરથી નકારાત્મકતા દૂર કરે છે અને આધ્યાત્મિક અને વ્યવહારિક જીવન બંનેને સકારાત્મક બનાવે છે. આજના સમયમાં જ્યારે તણાવ, અસંતોષ અને વિક્ષેપ સામાન્ય બની ગયા છે, ત્યારે પ્રેમાનંદજી મહારાજના વિચારો આપણને આપણી અંદર જોવા અને વાસ્તવિક સુખ તરફ આગળ વધવા માટે પ્રેરણા આપે છે. ચાલો જાણીએ તેમના પંદર અમૂલ્ય વિચારો, જે ફક્ત તમારી વિચારસરણીને જ બદલી શકતા નથી, પરંતુ તમારા જીવનને નવી દિશા પણ આપી શકે છે. પ્રેમાનંદ મહારાજના આ પંદર અમૂલ્ય વિચારો. એક, શાસ્ત્રોની વિરુદ્ધ જવાથી પતન થાય છે. ધર્મનું પાલન એ આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ છે. બે, આહાર અને આચરણની શુદ્ધતા એ જીવનનો પાયો છે. જીવન તમે જે ખાઓ છો અને તમે કેવું વર્તન કરો છો તેવું જ હશે. ત્રણ, નિસ્વાર્થ સેવા એ દાનનું સાચું સ્વરૂપ છે. કોઈ પણ ફળની ઈચ્છા વિના કરવામાં આવતી સેવા ભગવાનને પ્રિય છે. ચાર, ગુરુ જેને સ્વીકારે છે તેને ભગવાન અસ્વીકારતા નથી. ગુરુની કૃપા જીવનને પ્રગતિ તરફ દોરી જાય છે. પાંચ, જેની પાસે નામ જપવાની સંપત્તિ છે તે જ સાચો ધનવાન છે. ભૌતિક સંપત્તિ નહીં, આધ્યાત્મિક સંપત્તિ એ સાચી સંપત્તિ છે. છ, નકારાત્મક વિચારો આપણા પાપોનું પરિણામ છે. સારા વિચારો માટે વ્યક્તિએ પહેલાં પોતાના કાર્યો સુધારવા પડશે. સાત, મનને ભગવાન પર કેન્દ્રિત કરવા માટે પ્રયત્નો કરવા પડશે. ભક્તિમાં સાતત્ય અને અભ્યાસ જરૂરી છે. આઠ, ભગવાન તમને જે પરિસ્થિતિમાં મૂકે છે તેમાં સંતોષ મેળવવો જોઈએ. સાચો આનંદ ફક્ત વર્તમાનમાં સંતોષ દ્વારા જ પ્રાપ્ત થાય છે. નવ, જે તમારું અપમાન કરે છે તે તમારા પાપો દૂર કરી રહ્યો છે, તેને સહન કરો. સહિષ્ણુતા એ આધ્યાત્મિક વિકાસની ચાવી છે. દસ, જો નામ જપવાનું ચાલુ રાખશો તો સુખ કાયમ રહેશે. સાચું સુખ ભગવાનના સ્મરણમાં છુપાયેલું છે. પ્રેમાનંદ મહારાજના આ વિચારો ફક્ત ભક્તિ વિશે જ વાત કરતા નથી, પરંતુ દરેક માનવીને આધ્યાત્મિક શાંતિ, સંતોષ પ્રાપ્ત કરવાનું અને સાચી દિશામાં આગળ વધવાનું શીખવે છે. જો તમે આ વિચારોને તમારા જીવનમાં અપનાવશો તો જીવન સરળ, સુંદર અને સફળ બનશે. અગિયાર, એક અજ્ઞાની માણસ જીવનભર મૂંઝવણમાં રહે છે, પરંતુ ફક્ત જ્ઞાન જ તેને સાચા માર્ગ પર ચાલવાની દિશા આપે છે. બાર, જે વ્યક્તિ પોતાનાથી સંતુષ્ટ છે અને બીજાનાઓ પ્રત્યે સારી ઈચ્છા ધરાવે છે તે સૌથી મહાન વ્યક્તિ છે. આ ભૌતિક જગતમાં કોઈ તમને પકડી રાખવાની શક્તિ ધરાવતું નથી. તમે તમારી જાતને પકડી રાખો છો અને તમે તમારી જાતને છોડી દો છો. તેર, ક્રોધને શાંત કરવાનો એકમાત્ર રસ્તો એ છે કે તમારું ધ્યાન તેનાથી હટાવો અને તેને બીજે ક્યાંક કેન્દ્રિત કરો. બીજાઓ આપણી સાથે શું કરે છે તે વિચારોને બદલે આપણે તેમના પ્રત્યે આપણી ફરજ શું છે તે વિશે વિચારવું જોઈએ. ચૌદ. સૌથી મોટી સંપત્તિ સંતોષ છે. વર્તમાન ક્ષણમાં આનંદ અને પરિપૂર્ણતા શોધો અને તમે ખરેખર ધનવાન બનશો. પંદર. કોણ શું કરી રહ્યું છે તેના પર ધ્યાન આપવાની જરૂર નથી, પરંતુ આપણે ક્યાં સુધારો કરવાની જરૂર છે તેના પર ધ્યાન આપો. અધીરા ન બનો, સાચા માર્ગ પર ધીરજથી ચાલો, તમને ચોક્કસ પરિણામ મળશે. પ્રેમાનંદ મહારાજ તેમના ભક્તો અને અનુયાયીઓને એવી વાતો કહે છે કે તેમનું પાલન કરવાથી મનના તમામ પ્રકારની શંકા દૂર થાય છે અને આગળનો માર્ગ દેખાય છે. તેમના અમૂલ્ય શબ્દોનું પાલન કરીને આપણે જીવનમાં અનેક પ્રકારના દુઃખો અને મુશ્કેલીઓથી બચી શકીએ છીએ. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.